અંકલેશ્વર ઓએનજીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે છ કલાકે સૂર્ય નમસ્કાર ઉપર સામૂહિક યોગ તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓ અને સ્થાનિક લોકોનો જબરદસ્ત પ્રતિસાદ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ ઓએનજીસી અંકલેશ્વર એસેટ મેનેજર જે એન સુકનંદનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો, જેનું નેતૃત્વ અને કર્મચારી સુખાકારી અને સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા કાર્યક્રમની સફળતાના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગુજરાત યોગ બોર્ડના દેખરેખ અને સમર્થનથી આયોજિત આ સત્રમાં પ્રખ્યાત યોગ વ્યવસાયિકો તરફથી નિષ્ણાંત સૂચનાઓને આપવામાં આવી હતી. યોગ બોર્ડનું પ્રતિનિધિત્વ કામિનાબા રાજ, સંયોજક વિરેન્દ્ર ભોરે, યોગ કોચ અશોક ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની કુશળતા અને સમર્પણથી સહભાગીઓને નવા વર્ષની અર્થપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ શરૂઆત મળી હતી. આ કાર્યક્રમમાં ઓએનજીસી અંકલેશ્વર એસેટના તમામ કર્મચારીઓ, તેમના પરિવારના સભ્યો અને અંકલેશ્વર અને ભરૂચ શહેરના ચારસોથી વધુ વ્યક્તિઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.